જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા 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 હા, ચેટલો તડકો પડે, ચેટલો તડકો પડે. હા, આ ગરમી તો મારી નાખે મને મારી. એક તો દારૂ પીને આવું એમાં તો ડબલ ગરમી થઈ જાય મારે તો. ના હોત તો ઘરમાં એસી નખાવું, પણ હું એસી નખાવું, માર તો ચોફેરે બારો હી. પંખો નખાવું તો ઘરમાં લાઈટ નહીં. કોક તો કરવું પડશે જેઠુભા, કોક તો કરવું પડશે. ગીજા હક કોણું નથી રહેતું નોણું, ડોશી કે લઈને આવે વાણું. અહીં માર તો ગરમી તો જાવું ભગવાન. ગમે તે કોક કરવું પડશે જેઠુભા, ગમે તે કરવું પડશે. કા ગરમી મહી નાખશે તમાર.
હા, કોઈ ગરમી પર ગરમી, શાંતિ પંખાના વાયરે ઊંઝો તો ને ચોસી ડોશી આવી, મેલો પાડો ખાટલો બાટલો ઊંધો ભર્યો. હવે ઊંઘવા દેતી ને લગી પંખાના વાયરો. બે વાટકી પીધો, મજા આવી જાય. હા હા,
આ મરદ નું ફાડ્યું, આ તો બોગા પાડા ખેતરમાં.
ઠંડી ઠંડી હવા આવે. ક્યાં કદમ ખેતરમાં સારું
આ ડોશીને માર ખાઈ દો ને આ ધોકા.
ત્યાં નહીં લગી.
હા લાલબા,
હા જેઠુભા,
હા લાલબા,
તો જઈ આયા? હા,
અમે તો જો જે ખબર તો દારૂ ના અડ્ડ.
ઓહો, દારૂ અડ્ડા જઈ આયા.
ઓ
મને ઘેર કંટાળો તો વાયરો ખાવા આવ્યો અકન મારા પર.
ઘેર વાયરો ખાવાની રે, વૈકમ વાયરો ખાવાયા.
એટલે આ જેઠુભા તમે શું કહું કે ઘેર નહીં બે ડોશી વાયરો ખાવા દેતી નહીં, ક્ષેત્રો તકલીફ મેળા ક્ષેત્રમાં આવ્યો તું કરે તાન.
હા, હવે તમારા ચ્યા કરવામાં ડોશી મળી હતી લાલભા. આખી જિંદગી તમને તો હેરાન હેરાન જ કરી નાખ્યા ડોશીએ તો.
વાત સાચી, અડધી જિંદગી જતી હવે અડધી બાકી રહી હે. હું કહું, અરે દારૂ ઓછું કરો, બહુ ના પીવાય દારૂ જેઠુભા.
હા, અમારા પૈસે પીએ જ છે, તમારા પૈસે પીએ અમે તો.
જેઠુભા એવું નહીં, આ હું ખાલી કીધું આજે ઓછું પીવો સારું, તમે ગરમી બહુ પડે.
ગરમી તો હાલ લાલબા જબરજસ્ત ગરમી હો.
તમે એડી આ તમને નહીં ખબર કે ગરમી ચી પડે?
કીધું જ ખરા, જબરજસ્ત પડે ગરમી તો.
અને આ બાજુલા ગામમાં ખબર તમે વાત કોઈ મરી?
હ, મન તો કોઈ ખબર નહીં લાલબા.
અરે અફવા પીતા હતા તે બે ડોહા મરી ગયા આ ગરમીના લીધે.
ડોહા મરી ગયા?
ઓહો તાન
આ તો લોકો જવું પડશે આપડે.
લોકો તમે કાલ જઈ આવ્યા, તમે ના ગયા?
ના ના, હું તો નહીં જો લાલબા.
એટલા મારે દારૂ ઓછો કરે, ગરમીનું બહુ ના હારો.
અલ્યા લાલબા, મારા તો હાલ એસી ના ખાઈ દો ઘરમાં, પણ લાઈટ જ જો મારા તો.
તમે હું એસી નાખા સાપરું હો છો, એસી નખાશો કુંસરામ નખાશો એસી?
આ તમારે તો એટલા બધા પૈસા તોય નખાવતા નહીં એસી બેસી.
જેઠુભા વાત વાપરો પેલા, એસી નખાય તો બસ ડોશી ઊભી ના થાય.
હા,
આ પંખા વાયરો ખાય બરોબર ખાય, થોડું તપે ને થોડું બારે નીકળે, અને એસી માં બારે નહીં નીકળે પા, થોડી કુદરતી હવા ખાવી પડે.
એ તો સાચી વાત હો લાલબા.
અત્તા
ના, હું જઉં તા ને મારે શું કોમ હ.
તો ઘેર જો.
હોવા જ તાન.
હા જો તારો મારે ઊંઘું છે શાંતિથી.
હા, સારું સારું.
કેવી ગરમી પડે હ, મારી નાખશે ગરમી. રેપ જેપ થઈ ગયું, હવે રહેવાતું નહીં મારાથી. મારા ભાઈ છે ઊંઘ્યા છે, એ પંખણ વાયર કુલા લાયા પાવે તો કુલર ચાલુ કરે ઊંઘ્યા. વાયરો અટતો નહીં.
ઓ તારી જોકા જેઠિયો કુલર મારા વાયરો ખાવાના આવ્યો, જોકો ચેવા લઈને હુઈ જાય પા. અને એ મારા ઘેર જોકી પણ કુલર મારું ચેવા આડા પડીને વાયરો ખાઈ જાય યાર.
અરે ટોટાજી ચમ બંધ કર્યું તમે?
હા,
વાયરો હારો આવતો તો ચાલુ રાખો કો
ઓવા વાયરો તો હારો દાતો તો પણ પોણી પટી ગયું મોય.
તો પાણી પટી ગયો તો ડોલ ભળી વેરી નાખો મોય, પણ ચાલુ રાખો આપડે.
વેડવું તો સા પણ પછી વેડવું. હું કહેતો તો હવે કુલર હું લેવા ગયો ને તાર દુકાનમાં આવ્યું ગયું, પોણી પટી જાય ને તો એક કલાક કુલર બંધ રાખવાનું, પછી જ ચાલુ કરવાનું.
હા હા, તાવું કલ આ તા ડફણું એના તો એસી લાવી હતી ખારી.
ઓ તારી જો કે પંખાનો વાયરો ખાવાની તેવડ નહીં ને એસી ની વાતો કરી.
બોલો બોલો, બીજું હતું કોણ? કેટલા પૈસા પડી આવ્યું?
આવ્યું સાડા આઠ હજારમાં.
હા, સાડા આઠ હજારમાં.
ઓવ જ તાન.
ટોટાજી મારે લાવવાનું તો તાકાત છે પણ લાઈટ નહીં, મૂવી લાઈટ નહીં મારે.
હા, હવે એના માટે આઠ હજાર ભાગવા પડી તાણા આવે, એમને કોઈ ના આવે.
આઠ હજાર તો દસ હજાર ભાજી નાખું પણ લાઈટ નહીં મારે.
અરે લાઈટ તો હું આલુ લઈ જો તાણા.
એવું હે? તો કાલનો સૂરજ સમજી લેજો ટોટાજી, ઘરમાં એસી એસી મારે.
અરે ખાવા ના વખાઈ ના હું ફેંક હ.
વાયરો હારો આવતો ચાલુ કર ટોટાજી, ગરીબ તો કરો, આ તાપે મરી ગયો. અને આજ તો પાવ દારૂ વધારે પીને આવ્યો હું,
વાત સાચી જેઠુભા, પણ હારી હવે કલાક દોઢ કલાક સુધી ના ખાય એને બળી જાય.
પડી જાય તો શું કરું કોઈ
તમે ત્યાં કલાક દોઢ કલાક ચેરી આવજો, ટાઢું થાય એટલે.
એવું હે?
ઓવ
સારું તને હમણાં આવું ઘણી વાર રહીને.
હા હો.
હા, ટોટા
જુઓ કે મારો બેટો દારૂડિયો કે ટાઢો વાયરો આવે. અલ્યા મફતનો તો ટાઢો જ આવે અને રૂપિયા સાડા આઠ ખર્ચે તારા ટાઢો આવે.
હાય, એવી ગરમી પડે હે ને જબરજસ્ત. આ તો દારૂ વધારે પીને આવ્યો પાહો, પરસો પરસો થઈ ગયો હું તો. આ ડોશી એક સારું કામ કર્યો, મને પંખો આલ્યો, વાયરો ખાવા તો થાય મારા. આ પંખામાં દમ નહીં રહ્યો કે હાથમાં દમ નહીં રહ્યો, વાયરો અડતો નહીં હપું છો મારે તો.
હા જેઠુભા, અ જેઠુભા,
આ ક્યાં અત્યારે આવી જાય જેઠુભા જેઠુભા કરતા રોજ દાડાના બે ચાર તો આવી જ જાય.
અલા મહેમાન છું મહેમાન, ઓળખો તો ખરા?
ઓ તારે શંભુજી આવો, ઘણા દાડા ભૂલા પડ્યા તમે તો.
ભૂલું પડવું પડ્યું.
શું કામ ચાબા પીવો કે નહીં પીવો? આમ કહો બારે બાર જાહો.
ચા હું પીવું, આ ગરમી તો જો આમ રેપ જેપ થઈ ગયો.
ગરમી તો હ યાર, તો ના પાડી.
અને આ કંકુતરી લઈને આવ્યો છોકરાની મારા.
છોકરાની કંકુતરી લઈને
ઓહો,
ક્યાંના હે લગન?
ઓગણત્રીસ તારીખે.
આપણે તો આવશું પણ સાચવશો છો આપણો.
હા ચાલ વાત તો બોલાવીએ જ છીએ કદાચ. પણ જો જેઠુભા, પેલા મોટા છોકરા લગ્ન કરે ને પીન આવ્યા હતા ને, એ પીન ના આવતા પાહા.
હા, એ તો યાર ભૂલ થઈ ગઈ હતી, વધારે પડી ગયો તો મારો દારૂ.
માર તો લગ્ન પોથરા આવી ગયા હતા. હવે લગ્ન કરવા કે તમને હાચવવા?
એ સાચી વાત. આ પાણી
આદન આવે ને તો કોડા આવજે પાહા,
ઓરા જ આવશે ને આ વખત તો. લો વાયરો વાયરો ખો વાયરો,
પીન ના આવતા. ગરમી તો એવી લાગે હોય ને.
પાણી પીવો. બીજું ચેવું ચાલો, શાંતિ હે ને?
હમ
બસ તાર
હા હા,
ઘરે બે તમે, હું રોટલાનું કહી દો એટલા બળી જો રોટલા.
ના ના જેઠુભા, જમવા મારે નહીં રહેવું.
કેમ?
આ ગરમી કેવી હે, ના હોય તો હું ઘેર જતો રહું.
અરે તમે ચિંતા ના કરશો, તો પાંચ મિનિટમાં ઢાઢા એમ કરી નાખું.
વાત સાચી હે, હું આમ તો રોટલા ખાવાનું હતા, રાતે રહેવાનું છે, પણ આ ગરમીના કારણે માની રહેવું.
મહેમાન, તમારા છોકરાના લગ્નમાં મને ચો હાચવ્યો તો, એટલે મારા એ કરા ચુકાવવાનો વારો આવી ગયો.
હા
તમારે ખાલી પાંચ મિનિટ બે, હું હાલ ઓળ કરીને આવું બધો.
હારું હળો.
તાપ તાપ થઈ ગયો. આ કુલર વગર તો ઘણી વારે હવે રહેવાતું જ નહીં આ ઉનાળામાં તો. પણ ઊનની ગરમી બહુ ગરમી હો. હવે ઘણી વાર ઊંઘવા દે.
એક તો આય પાહો તો આયો.
હા ટોટાજી, જો તાપ પડે નહીં.
તાપ તો જબર પડે. તમે કહો ઊંઘું કહું કુલર ચાલુ કરી.
હા ટોટાજી, મારા મોટા ભાઈ તમે ખરા કે ખોટા?
હા હા તો તમારો ભાઈ
તમે આજે બહાર પડતા સાચા કે ખોટા?
ના, એ ખરી વાત છે.
તો તમારું કોમ પડ્યો ટોટાજી.
મારું કોમ પડ્યું?
ઓ
મારું વળ્યું કોમ પડ્યું?
ટોટાજી, મારી આબરૂ જા એટલે તમારી આબરૂ જા.
હા ના વાત સાચી છે. તારી જાય તો નોમ તો મારું જાય કે હંગાત.
હા, મારા મોગેરા મહેમાન ઘેર આયા અને હું વાયરો ના ખવડાવું તો શું કરું કો?
તે એ તો એમાં તો શું થઈ ગયું યાર, ઢાળો કે લેબડો ખાટલા એમાં હું
લેબડો હું ધારું કો? લેબડો ફલી નાખો પેલા.
એવું તે શું હતું?
ઓવા દાન મહેમાન આવે બા રોટલા ખવડાવાય એટલે રોટલા ચો ખવડાવ કે આ તાપના મું એટલે મુગા લઈ જાઓ તમારું કુલર.
કુલર?
ઓવા દાન.
અલે એક તો આવી ગરમીનું
અરે તમે ટોટાજી કીધું તું મહેમાન આવે એટલે તું લઈ જાજે, એટલે મારા પરુણા આવી જાય એવું કરું કો આવી.
આ મારો બેટો દારૂડિયો નહીં ખાવા દે વાયરો કુલર નો. તે રોટલા ખાઈને જતા રહેવાના છે કે
ના ના, થોડું રહેવા કહેતા હતા તો નક્કી ના કહેવાય, જતા રહે.
એવું?
હોવા જ દાન.
સારું હેડ લઈ જા, મહેમાન માટે તો ના પાડું કે, પણ મહેમાન જતા હોય તરત આલી જજે.
હા સારું, એ તો તરત આલી ગયું, પણ મારા લાઈટ ને એટલે તમારે લાઈટ નો બોર્ડ બધું આલવું પડશે.
ઓહો, આ તો ઘાટ કરતા ઘણો પણ મૂકું હેડ્યું. સારું હેડ લઈ જા તારે, હવે શું કરશો?
હારું હારું હો મારા મોટા ભાઈ તમે ખરા હો.
નેટ કહું સ્વાતિ ઊંઘું પણ હું ઊંઘવા દે, આ દારૂડી ઊંઘવા દે એમ જ નહીં. હાચવીને લઈ જજો.
હા હા, એ મહેમાન એ મૂકી દો આવી ભાઈ, પંખો પંખો નાખી દો.
ગરમીને સહાતું નહીં. તમે તો કુલર લાયા જેઠુભા.
આ ના જેઠુભા બોલે એટલે લોટમાં લીટો જ હોય, લાખ ના લાખ કુલર.
લાય લાય હો.
હા હા
હા ત્યાં જેઠુભા વાયરો તો આપવા દો.
બોલો. બા તમારા માટે જ લાવો, બે બે.
તો વચ્ચે બે આવી ગયા તો વાયરો તો આવતો નતો, એટલે કેવું પડ્યું મારે.
હવે રોટલા બોટલા તમે બનાવી નાખું.
હા બનાવી દો, હવે તો વાંધો નહીં. કેમ કે ગરમીના કારણે હું ના પાડતો હતો. હવે તો કુલર લાય એટલે ઠંડી હવા એ ગમે તેમ ખાઓ.
હા હા બોલો, હું લાવું કહો? કેરી ના લાવું?
ક્યાં કેરીનો રસ તો હમણાં ખાધો નહીં. હા લાવી દો.
પણ મહેમાન એમાં તો ચીવો ખબર હે, પેલો અંજીસર મૂકેલો આવે એવી કેરીઓ, કેરીઓ તો ખરાબ થઈ ગઈ. ના વાત તો શ્રીખંડ લાવું, શ્રીખંડ.
શ્રીખંડ? શ્રીખંડ તો કઈ ખાવો તો પણ આમ ખવડા મેર જ ના આવ્યો ને. હા લાવી દો હેડો.
શ્રીખંડમાં આવ્યું તો ચિયો થયો પાહું. આ તો બધું ભેળસેળ આવે હ, એ ના ખાવા પર શરીરને નુકસાન કરવા નકમ ઠાલું. ના વાત તો શીરો બનાવી નાખું ચોખાજીનો.
હા એમાં નુકસાન જ નહીં થાય.
પણ એમાં એ મહેમાન શું કરું કો, જીએ પડ્યું નહીં મારા ઘરમાં, જીએ પડ્યું નહીં, વળવાનું પડ્યું પણ વલાવતા આવડતું નહીં મને.
અલ્યા તારી હું વળી કો હારું હારું કોઈ ખાવા મળશે, આ તો બધું એ ના ના પાડી જોહી.
ના વાત તો મારા ઘરમાં બટાકો પડે, બટાકો શા કરી નાખીએ રોટલા બે સારા મસ્ત ઘરે ખાઈ લઈએ.
ઓ તારી મો તમારા બટાકો ગેસ કરી દે મારા તો. હારું હારું કરી દો.
બનાવી નાખું તો.
હા.
હા, હું ગરમી પડે હ. ઓય લેબડા સોયલે રેવડાતું નહીં એટલી ગરમી પડે હ.
બધા ટોટાજી મજા?
હો ધનુભા, ચો ફરો તડકાના?
ઓહો તા એટલે ભાઈ ચોય ફરતા નહીં, આ પેલા આઈને વિહોમ રાવણામ ગયા હતા, હવે ઘેર હેડ્યા છીએ.
અરે આવી ગરમીના હું રાવણો કરે
એટલે ભાઈ વ્યવહાર તો હાથવા પડી કે, પણ તમે તો બફારામ બેઠા હો.
તાર? શું કરે કયો હવે ચો જઈએ તાર?
એટલે આ તો તમે ચીપાડી ચીપાડી લાગ્યા. હમણાં પેલું આઠ હજાર નું પેલું શું કહેવાય કુકર લાયા હો ને, ચાલુ કરીને બેસતા હો તો.
અલ્યા અલ્યા ધનુભાઈ ને કુકર ના કહેવાય, ને કુલર કહેવાય.
હવે એ જે કહેવાતું હોય કુલર કે જે કહેવાતું હોય, પણ એ ચાલુ કરીને બેહો તો કેવી ઠંડી હવા આવે.
વાત સાચી છે, ચોવીસ કલાક ચાલુ કરીને જ બેહીએ, પણ આ તો ના છૂટકે હોય આવવું પડ્યું.
તમે ના છૂટકે ડોશી તમને બહાર કાઢ્યા ઘરમાં?
અરે ડોશી બહાર કાઢ્યા સારું જ હતું કે, પણ આ તો નહીં પેલો જેઠિયો
ઓ તમાર પાડોશી.
ઓવ તે કોક મહેમાન આવ્યું તે કે મારા કુલર લઈ જાવું તે લઈ ગયો.
ના ના સારું કર્યું, આપડે મહેમાન આવ્યો તો આલવું પડે ને વ્યવહારે હાથવો પડે. પછી તો લઈ આવો કે જઈને.
હવે મહેમાન સીધો જવું માગવા જવું તોય માર તો આબરું જાય કે.
ના ના એ ખરી વાત છે, પણ મહેમાન આખો દાડો ના રી.
ના ના એટલે રોટલા ખાઈને હેડવાન કહેતો તો તમે જ હોય એમ બેઠો કે મહેમાન હોય છે નેકરી ના ઘરે જઈને કુલર લેતા આવું.
ના ના ખરી વાત, એને તો લાઈટ છે, તમે કુલર આલ્યું.
અરે આ તો ગાંઠ કરતા ઘરોમાં મૂકું, લાઈટે મારી લઈ ગયો
ઓહો એ તો તો પેલું કહેવાય જેવું થઈ રહ્યું. લુગડાય તમારો હાબુ એ તમારો.
અને હાબુ એ મારો
હા ભાઈ વાહ, જેઠીઓમાં આપડે મગજ વાળો તો ખરો.
તાણ.
હા તો વાયરો ખો ઠંડો વગર આલે આપડે સોય. હું તો હેડું ઘેર, મારે તો મસ્ત પંખો ચાલુ કરીને ઊભું પડશે.
અરે હું તો કુલર કર હેલો હું ત્યાં વાયરો કશું અડતો જ નહીં.
એટલે ભાઈ તમે તો કુલર કે લેલા હો, તમે હમણાં જ લાયા હો.
ના ના પણ હમણે તોય કુલર ની ઠંડક એટલે અલગ વાત છે.
ના ના સાચી વાત છે. સારું આવજો તાર.
પંખો ચાલુ કર્યો પણ કોઈ મેળ ના આવે તે ઓય આવ્યો.
હા, નહીં આવે ઊંઘ. હવે આમ લગી રે વાયરો આવતો હોય તો મરી ગયા મરી, હવે નહીં રેવડાય. હવે તો મહેમાન નહીં મારા ઘેર લેતા આવું ને કુલર લેતા આવું. મહેમાન ના રહેવું હોય તો મારા ઘેર રાત રાખું, પણ હવે નહીં રેવડાય.
હા, જો આવ્યો, મજા આવી જાય ઊંઘવાની તો.
ઓ તારી જોક કે માર ઘેર મહેમાન આવે તે કુલર લઈ જાઉં, અરે આ તો એને આડા થઈને પડ્યા હી.
એ ટોટાજી કેમ બંધ કરી પાહું?
અરે આમ થોડી શરમ જેવું હક નહીં
શું થયું ટોટાજી?
તારે કે માર મહેમાન આવે તે કુલર લઈ જાઉં, આ તો એના પોતે વાયરો હોય.
મહેમાન આયા હતા, રાતે રહેવાના હતા, પણ એનો અચાનક ફોન આવ્યો તો એ કે મારે જવું પડશે, એ મહેમાન જતા રહ્યા.
હવે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, થોડી શરમ કરો આમ.
એટલે આ રોટલા અને શાક પડ્યું બતાવું કેતા હોય તો તમને હું જૂઠું બોલે એવો લાગુ માણસ હું?
હા તે મહેમાન જતા રહ્યા હોય તો આ કુલર ના હતા હાલી ના જવાય પાહું
આ ટોટાજી હાલવા આવવું હતું મારે, પણ હાલ વધારે પી ગયું એટલે ચોક ભય પડે તો આ કુલર માથા ના આવે મારા,
માથા આવે તે.
એટલે મુકો ઉતરી જાય એટલે લઈને જાઉં. સારું કર્યું તમે આવી ગયા, આ લઈ જાઓ તમારું કુલર.
એટલે લેવા આયા તાર લઈ જવાનું, હવે મેલવા એટલે કે તમારા હાથે લેવા આવવાનું નહીં.
આ કીધું ખરા, વધારે પી ગયો તો હું દારૂ, એટલે
ધોકો પડે. હવે તો મહેમાન આવે ને તોય મારા ઘેર કુલર લેવા ના આવતા, જોવા કહી દીધું.
તમારું સારું થાય હો. મને કુલર આલ્યું, મહેમાને હાથ નહીં ગયા મારા તો.
લાઈટે મારી, કુલરે મારું, બધું મારું.
આ ભાઈ હો તો આલો ના આલો તાન.
તે લાવી જો કે.
હવે લાવવું તો હ પણ લાઈટ નહીં.
હા, મારું Gj ચોવીસ Official. હા.